પક્ષો કમર કસી રહ્યા છે. આવી સ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી જીતની હેટ્રિક ફટકારવા માટે દરેક રીતે તૈયારી કરી રહી છે. તમને જણાવી દઈએ કે પાર્ટીએ આ વર્ષે યોજાનારી લોકસભા ચૂંટણીમાં 400 સીટોનો લક્ષ્યાંક રાખ્યો છે અને તેને પૂર્ણ કરવાની જવાબદારી વડાપ્રધાન મોદીના હાથમાં છે. આ લક્ષ્યાંક હાંસિલ કરવા માટે તેઓ સતત રાજ્યોનો પ્રવાસ કરી રહ્યા છે અને હવે તેઓ કાશ્મીરની મુલાકાત લેશે. મળતી માહિતી અનુસાર પીએમ મોદી ગુરુવારે કાશ્મીરની મુલાકાત લેશે. અહીં તેઓ શ્રીનગરમાં અનેક વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. એક સત્તાવાર નિવેદન અનુસાર વડાપ્રધાન મોદી શ્રીનગરના બક્ષી સ્ટેડિયમમાં ડેવલપ ઇન્ડિયા ડેવલપ જમ્મુ અને કાશ્મીર કાર્યક્રમમાં હાજરી આપશે અને કેન્દ્ર શાસિત પ્રદેશમાં કૃષિ અર્થવ્યવસ્થાને વેગ આપવા માટે લગભગ 5000 કરોડ રૂપિયાના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે. આ સાથે તેઓ એક જનસભાને પણ સંબોધન કરશે. કાશ્મીર પ્રવાસ પહેલા પીએમ મોદીએ એક્સ પર એક પોસ્ટ કરી છે. તેણે લખ્યું છે કે હું વિકસિત ભારત વિકસિત જમ્મુ કાશ્મીર કાર્યક્રમમાં ભાગ લેવા માટે 7 માર્ચે શ્રીનગરમાં આવીશ. ત્યાંથી વિવિધ વિકાસ કાર્યો રાષ્ટ્રને અર્પણ કરવામાં આવશે. તેમાંથી મોટાભાગના કૃષિ અર્થતંત્રને પ્રોત્સાહન આપવા સંબંધિત રૂપિયા 5000 કરોડના વિકાસ કાર્યો શરૂ કરવામાં આવશે. પ્રવાસન સંબંધિત વિવિધ કાર્યો પણ રાષ્ટ્રને સમર્પિત કરવામાં આવશે.